નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના વરાછા વિસ્તારમાં 5 મિનિટમાં 2 વર્ષની બાળકીનું LIVE રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાં રમતા રમતા બાળકીએ ઘરનો દરવાજો બંધ કરી દીધો હતો. અંદર બાળકી રડતી રહી અને બહાર માતા પિતા ચિંતામાં મુકાયા હતા. સુરતના વરાછા વિસ્તારમાં માત્ર 5 મિનિટમાં 2 વર્ષની બાળકીનું LIVE રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના વરાછા વિસ્તારમાં આવેલી હેમકુંજ સોસાયટીની આ ઘટના છે કે જેમાં રમતે રમતા બાળકીએ ઘરનો દરવાજો બંધ કરી દીધો હતો. અંદર બાળકી રડતી રહી અને બહાર માતા પિતા ચિંતામાં મુકાયા હતા. જે અંતર્ગત ફાયરની ટીમને જાણ કરવામાં આવતા ફાયરની ટીમે સહી સલામત આ બાળકીને માત્ર 5 મિનિટમાં રેસ્ક્યુ કરીને બહાર કાઢી હતી.
હા, એટલે જ અમે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.